નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને આ નવરાત્રી કહેવાય છે કે આરાધનાની નવરાત્રી કહેવાય છે. આ નવરાત્રીમાં આપણે વિવિધ સત્કર્મો કરીએ તો એનું ખૂબ પુણ્ય મળતું હોય છે. ત્યારે નવસારી એ એક એવી ભૂમિ છે કે જ્યાં સતત સત્કર્મો થતા હોય છે. ત્યારે હું તમને આજે જે જગ્યાએ લઈને આવ્યો છું એ અહીંયા અલગ પ્રકારનું યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન આખું નવસારીના વાડા ગામ ખાતે કરવામાં આવ્યું છે. 7 દિવસની અત્યારે જે યજ્ઞનો આખો યજ્ઞ છે અને સપ્તપદી યજ્ઞનું આયોજન અહીંયા નવસારીમાં કરવામાં આવ્યું છે. અલગ અલગ પ્રકારના આયોજનો પૈકી આ એક યજ્ઞનું અલગ મહત્વ છે અને એ યજ્ઞના મહત્વમાં આજે અનેક લોકો આમાં આહુતિ આપી ધન્યતા અનુભવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે અને એ મંડપમાં આ યજ્ઞની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આપ જુઓ છો તે રીતે ભૂદેવો દ્વારા વિધિ વિધાન મુજબ આ યજ્ઞમાં આહુતિ આપી આ સમગ્ર વાતાવરણને પવિત્રતા કરવામાં આવ્યું છે અને એ પવિત્રતાનું આખો શ્રેય જે છે તે નવસારીમાં આવેલી આ ન્યુટ્રિશિયસ ચીકી, જેની આપણે વારંવાર ખાતા હોય છે, ન્યુટ્રિશિયસ ચીકીની અહીંયા નવી ફેક્ટરી બની રહી છે અને એ નવી ફેક્ટરીનો આજે અહીંયા ચોક્કસ આ નવરાત્રી, ચૈત્રી નવરાત્રીમાં આ શુભ દિનોમાં આ જગ્યાને, આ ભૂમિને પવિત્ર કરવા સાથે સાથે એના વાતાવરણની શુદ્ધતા માટે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ યજ્ઞ ખૂબ સુંદર ચાલી રહ્યો છે. આગામી અષ્ટમી સુધી આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને અષ્ટમીએ એની પૂર્ણાહુતિ પણ યોજાવાની છે. ત્યારે શું છે યજ્ઞની વિગતો અને શું છે આ યજ્ઞ અંગેની માહિતી તે ચોક્કસ અહીંના જે ભૂદેવ છે એમને પૂછો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
યજ્ઞો તો અનેક થતા હોય છે, પણ કોઈક યજ્ઞનું વિશેષ મહાત્મ્ય હોય છે અને એ યજ્ઞ માટે વિશેષ પ્રકારની તૈયારીઓ પણ કરવી પડતી હોય છે. નવસારી એ ભૂમિ છે કે જે ભૂમિમાં આ યજ્ઞોની આહુતિઓ વારંવાર અપાતી રહે છે અને કદાચ એને કારણે જ આપણે બધા સુખી સંપન્ન છીએ. તો અહીંયા જે યજ્ઞનું આપણે દ્રશ્યો જોયા, એ દ્રશ્યો, એ યજ્ઞનું મહત્વ શું છે એ ભૂદેવ પાસે જ જાણવાની કોશિશ કરીશું. પ્રભુ, આ યજ્ઞ કયા પ્રકારનો યજ્ઞ છે, આ યજ્ઞનું મહાત્મા શું હોય છે અને આ યજ્ઞથી ફાયદાઓ શું થઈ શકે?
આપણા પ્રાચીન આચાર્યોના ખૂબ એવા પ્રયોગો બતાવવામાં આવ્યા છે યજ્ઞ વિશેના. તેમાં પણ આપણો ચૈત્ર માસ એટલે એમ જોવા જઈએ તો નવું વર્ષ જ કહી શકાય. એટલે ચૈત્ર માસમાં ગુડી પડવો એને આપણી નવરાત્રિનો આરંભ થાય, નવા વર્ષનો આરંભ થાય. તો ચૈત્ર માસની અંદર નવરાત્રિના એવા પર્વોમાં માતાજીનો આ શતચંડી યજ્ઞ સપ્તદિન સાધ્ય પુરસ્ચરણ અને સાથે 1,00,099 મંત્રની આહુતિઓ દ્વારા આ યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે. તેમજ સાથે અનેક એવા ભક્તજનો માટે પણ વિશેષ એક એવા કુંડની, પદ્મકુંડની રચના કરવામાં આવી છે, જેમાં બધા બેસી અને મહાલક્ષ્મીની આહુતિઓ પણ આપી રહ્યા છે.
કેટલા દિવસ યજ્ઞ ચાલ્યો? આજે માની લે કે મારા ખાતે પાંચમો દિવસ છે, કેટલા દિવસ યજ્ઞ ચાલશે? આ દુર્ગા સપ્તમી એટલે કે આ જે નવરાત્રી છે, આ નવરાત્રી એ અનુષ્ઠાનની નવરાત્રી કહેવાતી હોય છે. આ નવરાત્રીમાં આ યજ્ઞમાં આહુતિ આપવાથી શું ફાયદો થઈ શકે?
આ નવરાત્રિની અંદર ચૈત્ર માસમાં આપણો આ જે યજ્ઞ છે તે સપ્તદિન સાધ્ય પ્રયોગ આપણે કર્યો છે. 7 દિવસના અનુષ્ઠાન પુરસ્ચરણમાં આઠમના દિવસે આપણે પૂર્ણાહુતિ કરવાનું આયોજન રાખેલ છે. કારણ કે આ પ્રયોગ જે પ્રમાણે કંડારવામાં આવ્યો છે એ પ્રયોગની એક અવધિ હોય, આપણે આખી નવરાત્રિ પણ લઈ શકીએ, પરંતુ રામનવમીના પણ અનેક ઉત્સવો બધે થતા હોય છે. માટે થઈ આપણે સપ્તદિન સાધ્ય આ યજ્ઞ આયોજન રાખવામાં આવેલ છે. અને આ યજ્ઞનું મહત્વ જો જોઈએ તો માતા માટે એવું કહેવાય છે, દદામી વિત્તમ પુત્રાંશ મતિમ ધર્મે ગતિમ શુભામ. મા જગદંબાનું આરાધન કરવાથી સપ્તશતીના ચંડીપાઠના 12મા અધ્યાયનો અંતિમ શ્લોક સ્તુતા સંપુચિતા દેવ્યેર ગંધ ધૂપાતે તથા દદ્દા વિત્તમ પુત્રાંશ મતિમ ધર્મે ગતિમ શુભામ. મા જગદંબાનું આરાધન કરતા, સ્તુતિ કરતા, ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરતા મા આપણને શું ન આપી શકે? માનું આરાધન કરતા, ભાવથી આરાધન કરતા અને સ્તુતિ કરતા પણ દદાપી વિત્તમ, વિત્તમ કહેતા એ અર્થ એટલે કે સંપત્તિ આપે છે, પૈસો આપે છે. પુત્રાંશ દીકરાઓ આપે છે, સંતાન આપે છે. અને મતિમ ધર્મે ગતિમ શુભામ, આપણા બધાની ધર્મમાં મતિ થાય અને એ જ પ્રમાણે ધર્મયુક્ત ગતિ થાય એવી કૃપા માતાજીની થાય છે. સ્વર્ગાપવર્ગ દે દેવી નારાયણી નમોસ્તુતે. એ સ્વર્ગ આપનારી પણ છે અને અપવર્ગ એટલે કે મોક્ષ આપનારી પણ છે.
તો આ તો યજ્ઞનું મહત્વ આપણે જાણ્યું અને એક ભૂદેવના મુખેથી કહેવાય છે કે અમુક એવા ભૂદેવો છે કે જેમનો એક એક શબ્દ એક ગ્રંથ સમાન છે. પણ આ યજ્ઞની જે આ યજમાન પદ લીધું છે. એવા ચોક્કસ તમને આ ચહેરો તમારા માટે નવો હશે, કારણ કે આ ચહેરો આમ બહુ દેખાતો નથી, પણ આ ચહેરાની મીઠાશ તમે બધાએ માની હશે. હા, ન્યુટ્રિશિયસ ચીકી ખાઈએ છીએ ને આપણે, ચીકીનું એક નવું સ્વરૂપ. ચીકી તો આપણે ત્યાં સુધી આપણે વર્ષોથી આપણા બાપ દાદાઓ પેઢીઓમાં ચીકી બનાવતા હતા અને ખાતા હતા, અને ચોક્કસ જ્યારે ઉત્તરાયણ આવે ત્યારે તો બહુ ચીકી ખાતા હતા. ઉત્તરાયણ પછી આપણે ચીકી ભૂલી જતા હતા, પણ ચીકી બારે માસ ખવાય. ચીકી ખાવાથી, કારણ કે આજે ચોકલેટો ખાવાથી આપણના કદાચ બાળકોના આરોગ્ય માટે પ્રશ્નો પડતા, પણ ચીકી ખાવાથી ચોક્કસ આપણને પ્રોટીન્સ મળે છે, વિટામિન્સ મળે છે. અને એવી ચીકી જે નવસારી સહિત સમગ્ર દેશભરમાં હવે તો ફેલાઈ ગઈ છે, એ ચીકી જે સુધી તમારી જે મીઠાશ પહોંચે છે એ મીઠાશ આ રામલાલભાઈની છે, કારણ કે આ ન્યુટ્રિશન્સ જે ચીકી છે એમની આ ફેક્ટરી છે. અને ફેક્ટરી આપ જુઓ એમનો ભાવ કે આ ફેક્ટરી જ્યારે અહીંયા નવું એક સોપાન શરૂ થયું છે ત્યારે નવું સોપાન કોઈ બીજા પ્રકારે ઉત્સવથી નહીં, પરંતુ એક એવી કાર્ય કરીને, એક એવી આહુતિ આપીને માં દુર્ગાની આજે અષ્ટમી છે અને આ નવદુર્ગા જે નવરાત્રીની આ જે છે ચૈત્રી નવરાત્રી, ચૈત્રી નવરાત્રીમાં આ ખૂબ સુંદર અનુષ્ઠાન કરીને એમને આ અહીંયા જે એમની આ નવી ફેક્ટરી છે એનો આરંભ કરવાનું વિચાર્યું છે. ત્યારે રામલાલભાઈ બહુ બધા સ્વરૂપ હોય છે કે ઉદ્ઘાટન માટેના લોકો વિચારે કે ઉદ્ઘાટન માટે તો કોઈ હિરોઈનને બોલાવી દઈએ, કોઈ સ્ટારને બોલાવી દઈએ અને ફેક્ટરીની વાહ વાહ થઈ જાય. તમે કંઈક અલગ કર્યું. આમ તો તમે પહેલેથી જ પડદા પાછળના ખેલાડી છો, પણ આ કંઈક નવું લાવ્યા. શું આ વિચાર કેવી રીતે આવ્યો?
આ ભૂદેવના આશીર્વાદથી, ભૂદેવના પ્રેરણાથી આ બધું થાય છે. મા જગદંબાની કૃપાથી બધું થતું છે. એમાં મારો એવું હું માનું છું ત્યાં સુધી મારો એમાં કોઈ મહત્વ બહુ નથી એમ. જય માતા.
જુઓ, બોલવું ઓછું ને કામ વધારે કરવું. એમની મીઠાશ વચ્ચે ચીકી આપણે મમરાએ કરવાની મન થાય ને, તો જો હવે ચીકી મમરાવાનું કરવાનું મન થાય તો સારું સારી જગ્યાએથી કહેવાય છે કે અનાજ જેવું અન્ન એવો ઓડકાર. તો સારી ભાવના સાથે જે માણસે એનો ભલે વેપાર છે, એમનો ચીકી બનાવવો વેપાર છે, પણ ભાવના સારી છે અને સારું અન્ન, સારી ભાવના સાથેનું અન્ન આપણે ખાઈએ તો ચોક્કસ આપણા વિચારો પણ શુદ્ધ બનતા હોય છે. તો હું એવી પ્રમાણિત કહીશ કે ન્યુટ્રિયસ ચીકી ખાવી ભાઈ, કારણ કે ન્યુટ્રિયસ ચીકીનું જે મૂળ છે એ મૂળ ખૂબ ભાવના સાથે છે, ખૂબ સારું અનાજ છે અને સારું અનાજ આપણા પેટમાં જાય તો ચોક્કસ આપણા વિચારો પણ શુદ્ધ થાય અને એ પણ શુદ્ધતા માં અન્નની આહુતિ સાથે જ્યારે જગતની જગદંબાના આશીર્વાદ હોય ને, અને એની આશીર્વાદ થકી જો કોઈ કાર્ય શરૂ થતું હોય તો આ ફેક્ટરી પણ ચોક્કસ આપણે વિચારીએ છીએ કે માત્ર નવસારી અથવા તો ગુજરાત અથવા આખા ઇન્ડિયામાં લગભગ ફેલાઈ ગયું છે, પણ હવે એનું નામ વિશ્વ ફલક પર પણ પહોંચે અને આવું જ આરોગ્યપ્રદ રીતે ખાવાનું આપતા જાય તે રીતે. પરંતુ યજ્ઞની આહુતિ આપવા માટે પણ આપને આમંત્રણ છે, આપ અહીંયા આવી શકો છો, યજ્ઞમાં આહુતિ આપી શકો છો. અને એક યજ્ઞમાં એક દિવસ કહેવાય છે કે આજે સતયુગમાં તો ખાલી માત્ર એકવાર ભગવાનનું નામ એક ક્ષણ પણ આપણે નામ લઈએ તો આપણું તો કલ્યાણ થતું હોય છે. અને અહીંયા તો સાક્ષાતમાં જગત જગની જમદાની અનુષ્ઠાન સાથે સ્થાપના કરવામાં આવી છે. આહુતિ આપીએ તો ચોક્કસ આપણા જીવનની ધન્યતા થાય. અને આવો મોકો કદાચ આપણે આટલા રૂપિયા ખર્ચી શકીએ કે ના ખર્ચી શકીએ, કદાચ આપણી ભાવના આપણી આવે કે ના આવે, પણ આ રામલાલભાઈ અને એમના પરિવારે જે કામ કર્યું છે એ કામમાં ચોક્કસ આપણે પણ પુણ્ય કમાઈએ, એમને આશીર્વાદ આપીએ અને ચોક્કસ આપણે પણ આશીર્વાદ મેળવીએ. તો પછી રાહ શાની જુઓ છો, આવી જાઓ. એડ્રેસ તમને જરાક થોડુંક ટફ છે, પણ ચોક્કસ અમે લોકેશન નીચે મૂકી દઈશું, લોકેશન પર આપ આવી શકો છો અને મળી શકો છો, અહીંયા યજ્ઞનો લાભ લઈ શકો છો. અને પછી તો બારે માસ આપણે ખાવાની છે ચીકી, તો ખાતા રહીશું ચીકી પણ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।